કેટલી ડુંગળી ફોલેલી? હેલો, કેટલા રોટલા બનાવ્યા?
5 4 6
1, 2, 3, 4, 5 ને છઠ્ઠો. ઓકે, લો.
બાજીમાં એમની છોકરી ઘરે ગયા છે.
બરાબર.
એમની ભાણી કાલ જોવા આવી ને એટલે
બરાબર.
આપણે એક રોટલો કરવાનો છે.
લોટ બગાડ
તમે શું બનાવો છો?
રોટલા કરવા જઉં છું.
રોટલા બનાવવાના? અત્યારમાં કેટલા વાગ્યા?
પડી ગયા
5:45 થયા હજી, 5:45.
મને નાનો એવડો રોટલો કરી દે.
અમારા હપુડો રે ને એટલે અમારા અત્યારમાં કરવા જ પડે ને.
મમ્મી, મને નાનો એવડો રોટલો કરવા દેજો.
કંટાળો લેવડાવવા છો એટલે
તારે છોકરો નહીં,
તો મારો તો હે ને
બીજા કોઈ બીજા. આમાં મને નાનો એવડો કરવા દે.
શું મારો ભાઈ
બાજરાના રોટલા બનાવવાના ઘઉંના?
બાજરાના.
તમે શીના ખાવો
આમાં જ બાજરો ખાવી.
તો બાજરાના જ બને ને.
બરાબર.
આમાં નાનો આના ખાવાનો જોઈને મોઢું કેવું આવે છે જોવા.
લી
આ દેવડા ને ક્યારે મસ્તી જશે.
અપડા અપડા બાબા કહી દે બેટા, બાબા કહી દે. હાલો,
બાબા આમ કરવી તો દાંત કાઢે.
તો ડાયરો ચાલુ થઈ ગયો છે અને અમારો બાબલો ડાન્સ કરવા માંડ્યો છે. વાહ!
બા ભૂખલી કઈ, બા ભૂખલી નથી કરવી, જા.
અને અહીંયા રોટલાની તૈયારી ચાલી રહી છે, દેખી રહ્યા તમે. તાવડી થાય છે ગરમ.
તો ભડકાઈ ગઈ.
અને લોટ બાંધવાનું ચાલુ છે ને હમણાં રોટલો થઈ જાય છે, પછી હમણાં બાબલો ખાઈ લે છે. કા બાબલા?
મારે ખાવાનું નથી, મારે રોટલો કરવાનો.
હોય તો ઘડીક ચો હોય તો ઘડીક થાય કરે છે.
તો આઈ આ મમ્મી, અરે ભાજી એના ખાટલામાં જો.
હે
ઓ, આવડી ગયું તને? સરસ લે.
મને આવડે જ છે. પપ્પા એમ બંધ કરીને ચાલુ કર.
હરપાલ,
અને હરપાલ કેમ કે હે? આનું નામ નતું પાડ્યું. મારા ભાઈ છોકરાનું નામ હરપાલ હે ને એટલે આને હરપાલ કે.
બરાબર, સાચી વાત. લે,
આ તો ફાયદા બેન નહીં લાગે.
આ આવી ગયા અમારા બાબલા બેન અને આ અમારા
શક્તિભાઈ.
અપુડાભાઈ.
શક્તિ નામ હે એનું.
સાચું નામ શું છે અને ખોટું નામ?
શક્તિ. હરપાલ.
હરપાલ.
મારા ભાઈ છોકરાનું નામ હરપાલ.
અને આ શું કરવા બેસી ગયા હે? બાબલા બેટા, સામુ દેખ, શું કરી રહી હે? વિડીયો જોઈશ? કયો વિડીયો જોઈશ આવતું? આ બજરંગ બાપાનો વિડીયો કર. વયો ગયો જો. એ અપુડા,
જામ કાકા બોલો.
એ અપુડા, એટલે અમારો અપુડો તાક્યો એને કે હો તાક્યો.
જો કાકા હમે તાય કોહે.
એટલે
હા બાપા, આમ જો તકુ તો કેમેરો ફેરવતા ઊંચો જાય.
એ બાબુ અહીંયા ના જાવું. આ તો ઓલા ઠેલી કવરમાં કાઢજે.
પાડોશી નથી એમના, પાડોશી નથી એમને, છે દુશ્મન છે.
રોટલો બને.
કેટલા લાવ મમ્મી? પણ કેટલા મને ખબર હો.
150.
બાબુ, 150 કેટલા થાય? બાબુ
તને 150 મહિના ખબર પડશે તો કેવી ખબર પડશે?
ના, જા પૈસા લઈ આય. એક હોની અને એક પચાની.
આ તો
એક હોની ને એક પચાની, ઈ 150 થાય.
હા હા જા, એ 150 થાય. હા હા,
અમને આ ખબર પડી.
તને ખબર પડે 150 તો બરાબર. લો,
બીજું 5:45 થયા છે ને મમ્મી રોટલા ઘડે.
તે રોટલા તો ઘડવા જ પડે ને ત્યારમાં 6 વાગવાયા.
મારો ભાઈ નથી રહેતો ને ભાઈ, હમણાં કજિયા સડી જાય એટલા માટે,
આજે અમારા દાદીમાં ઘરે નથી ને પાછા, એટલા માટે.
નકર ઈ વેઈ જાય.
ક્યાં ગયા દાદીમાં?
દાદીમાં એની છોકરી ઘરે ગયા છે.
બરાબર
એમની ભાણીની કાલ જોવા આવે છે ને એટલે
બરાબર.
આપણે એક રોટલા કરવાના છે.
લોટ બગાડ.
હા યાર, તું શું કરી રહી?
હા, લસણ ઢોલું
ચાલો બોલો,
આટલું, આ બીજું પીંડલું હે.
તમે કેટલા રોટલા બનાવ્યા?
5 4 છઠ્ઠો.
1 2 3 4 5 ને છઠ્ઠો. ઓકે, લો,
કેવા ભાઈના બધા ફુલાણા હે કે નહીં?
જોવા પડશે. સરસ બને લો બધા. બાકી તમને બનાવતા બહુ સારું આવડે ને એટલે સારા બન્યા હો.
મને ન બનાવવા દેતી,
ચમ
ઈ બોલી વાત કરે એટલે.
તને આવડે? તને રોટલા બનાવતા સારું. લો, અને આ લસણનું શું કરવાનું?
શાક બનાવે.
મોટા ને મોટા બનાવી.
દેશી ચૂલાના રોટલા. આમ દેશી ચૂલો કહેવાય કે પરદેશી?
પર બેસી ગયો એને ગેસ તે
બરાબર,
ગેસ ઈ રહ્યો, પણ અહીંયા નો કરે, ઈ બાર પડ્યા.
એમાં નો સારા રોટલા બનો. અને હવે છે ને આમને જો હાથ ધોવાનું શરૂ કરી દીધું છે અને રોટલા સમાપ્ત થવામાં આવશે. બરાબર, આ છેલ્લો રોટલો રહ્યો છે અને પછી બનાવવાનું છે શાક.
ખતમ.
શાક શેનું બનાવશું આજે? ને
રીંગણાનું બટેકાનું.
રીંગણાનું ને બટેકાનું. સરસ, લ્યો તો અમે આરતી બેન હવે છે ને ઓલો મસાલો ખાંડી નાખે છે અને પછી મારે હવે રીંગણા મોરવાના છે અને પછી અમે બનાવશું રીંગણા ને બટેકાનું સરસ મજાનું શાક. ચાલો તારે હવે એકાદ બાબલા કને આટો મારી લો. બાબલો શું કરે? અલા બાબલા, એ બાબલા,
સુસા
અલા અપુડો શું કરે છે?
મારા રખડે હે પાપડી.
શું થયું?
જીરું ઢળી ગયું અહીંયા. જઈ લ્યો, જઈ લ્યો, જઈ લ્યો.
ઓ my God,
આટલું જ રહ્યું.
તમે શું બનાવો? હા,
ટમાટર.
ટમાટર.
ઈ પાપડી.
એટલું તો જીરું ઘણું નાખી દો, એટલું ચાલશે.
બબડી બબડી પાપડી. અડધા નથી જાતો.
એ ગુગડા, ગુગડો તો દાંત કાઢી. અપડા અપડો તો દાંત કાઢી. અને હવે શું નાખવાનું હમે? કેટલું નાખશું? થોડુંક.
બસ.
અને હવે શું નાખવાનું છે?
મરચું.
મરચું. મસાલો કેવો મસાલો?
મસાલો જી મોઢેથી આવડું ઈ બોલી, જી આવડું ઈ બોલી ગયા.
હા, જે આવડ્યું બોલી ગયા. બસ, બહુ તીખું બની જાય છે બહુ. બસ એટલો બટા.
આપણે મમ્મીને આટલ, આપણે મમ્મીને આટલ.
કેવું બન્યું છે? ટેસ્ટ તો કરો હવે.
મમ્મી આ મમ્મી બત્તી કે ચુકા
બધી કાંઈ
पर हम पहले चख सकते।
એમ ન કરાય, એમ ન કરાય છોકરાને.
કેવું બન્યું? સરસ.
અમને અહીંયા મસ્ત.
વાહ,
ચાલો મિત્રો, તમારે પણ આવા ટમેટા બનાવવો હોય તો આ છે મીઠું, મરચું અને જીરું, એટલું તમારે નાખવાનું રહેશે.
બરાબર. અને કેવું બન્યું? સરસ. લાવ મને પણ થોડુંક ખાવા દે, એક હું ખાઈ લઉં.
માં રોટલા કરતા તારા હતા કે માં શું કરો છો? એમ કે રોટલા.
તમે રોટલા બનાવીને ગયા? સરસ. જો
છેલ્લે અમને અહીંયા છેલ્લે કરો ને એમની છીચુડીને કરે હે ત્યાં અહીંયા નથી આ કરતો આમાં અપુજીને.
ફોન આવ્યો ભાભાનો ફોન આવ્યો.
અપડા
હે
કે
બાપુડી. આમ આમ મારે હામું કઈ નથી.
આ અગરબત્તી કઈ નહીં, મેં અહીંયા દીવા.
પેલા મને થયું કે ટમાટા તીખા નહીં લાગે, પછી રહી રહી જોઈ તો બહુ તીખા હતા,
કેવા દેખા હતા ટમાટા? બહુ તો
બહુ નતા. આ ગોઠે બહુ દુખે કરે છે. હવે આપણે ઓલા ઘરે જઈશું માતાજીને દીવા કરવા.
ચાલો.
આ પૈસા લઈ લે.
અને આ અમારો અપુડો જોવો હવે થઈ ગયો છે રેડી. આ અપુડા સામુ દેખ, અપલ બેટા સામુ દેખ.
હજુ કઈ રેડી નથી. મોજા ને પહેરવાનું બાકી હે કા? અહીંયા પડ્યા
મોજા બોજા પહેરીને તૈયાર કરી દે મસ્ત નો. જો હાથના મોજા પહેરાવા પર સ્ટાર્ટ બહુ છે આજે. હા તો તું તો દીવા કરી દે બેટા.
ચાલો તો
ચાલો.
ચાલો મિત્રો, આપણે છે ને આ દીવા કરવાના છે, તો આપણે આપણા હાથ ધોઈ લઈએ. ચાલો આપણે આપણા હાથ ધોઈ નાખ્યા, હવે આપણે હાથ લૂછી લેતી જપલ.
ખાલી ખાલી કરીને લેતા આવજે.
સૌડીને છે ને બકુડો છે ને બીવરાવે છે. ફૂલ ઊંઘી દીધું ને તો એ ગાયબ થઈ ગયો અને ઉડીને એમ કે છે કે હું અહીંયા જ છું, અહીંયા જ છું.
અને આ અપુડો શું કરે છે? તૈયાર થાય અપુડો. એટલે અપુડો તૈયાર થાય એમ ને.
ચાલો આપણે દીવા.
આપણે ઉતારી લીધી માતાજીની થાળી.
कुंती को क्या आशीर्वाद था? जिस पुरुष की कामना जो नहीं थी वही पुरुष उनके साथ हुआ।
આપણે જે દીવા કરવી છે એ થાળી ઉતારી લીધી. આપણે અહીંયા રાખી દીધી. આપણે આમાં પણ દીવો કરવી છે એટલે આ પણ આપણે કાઢીને અહીંયા રાખી દઈશું.
सूर्य से कमल पैदा हुआ, सूर्य से अग्नि पैदा हुआ, वायु से इंद्र पैदा हुआ।
હવે આપણે થોડુંક રૂ લઈ લઈશું. આપણે રૂમાં કપાસિયા કાઢેલા હતા તો આપણે છે ને ખાલી વ્હાઈટ જ બનાવવાની છે.
इसी कि देवता भी आ जाते थे उसके आह्वान पर और उसके आकर्षण में, और उनके साथ संभोग से पांच पैदा किए गए। वेद व्यास कैसे पैदा हुए? वो एक मत्स्य कन्या थी जो नौ मछुआरे की पत्नी थी, जो उनको नदी पार कराने के लिए नदी पार करना था, तो उस पर बैठे और उसमें वो उनका जो वेद व्यास पिता का नाम पराशर ऋषि, वो भी छू गए।
આ છે આપણા માતાજીનો મઢ. આ તો મારા માણીનું ઘર છે ને આ એમનો મઢ છે ને અમારું ઘર અહીંયા છે એમનો, અમારું પણ નોખો, અમારે આવો જ છે અહીંયા નોખો પણ.
30 રૂપિયા લેવા પડશે હો દાઢી કરવાના.
આમ મારે પણ ન્યાય દીવા કરવા જવા.
30 રૂપિયા લે છે ને.
આજ મારા કાકા સુરનગર વહી ગયા છે અને મારા બીજા કાકા ગાડીમાં વહી ગયા છે અને મારા ભા છે ને ગાય વહી ગયા છે, એટલે આજે મારે જ દીવા કરવાના છે.
પાણી કેમ ગામ ગયા હે?
એ છે ને મારા ફૈબા છે ને એમના ગાય ગયા છે જેગડવા, એમની છોકરીના કાલ જોવા આવે છે ને એટલા.
દાદા રાવાની ટ્યુબ લગાવી.
કાલે જોવા આવે છે.
બાપા,
સારું કહેવાય. લો, શું હે છોકરીનું નામ?
રાધિકા.
હવે જ્યાં લગાડી હોય તમે આ હાથ નહીં ઉપાડતા, નકર મારો હાથ ઉપડી જાહે.
શું ગોતો છો?
રૂ ક્યાં ગયું?
આ રહ્યું ને,
ઈ નહીં, આ નીચે પડી ગયું.
આ પડ્યું ને.
આપણે અહીંયા રાખ્યું હતું તો નીચે પડી ગયું.
ઓ બાપા, પણ મારો હું કામ? હવે મેં ક્યાં માર્યો તમને?
આપણે બે વાઈટું બનાવી નાખ્યું, હવે આપણે એક બાકી છે.
આ ગાડી કોની એવી?
બેન નથી, ભાઈ છે.
અલ્યા લે, મારો ઢીંગુડો તો ઢીંગુડો.
આ તો મારો ભાઈ છે.
આ કીધા દવા પાઈ હાલો.
તું પણ દીવા કરતી કરતી અહીંયા આવી ગઈ.
હા હા, હવે આપણે વાઈટું બનાવી નાખી.
ચાલ હાલ દીવા કરી નાખ.
હવે આપણે છે ને હંધી હરખી વાઈટું રાખી દઈએ. આપણે હવે હંધી વાઈટું રાખી દીધી છે હમી. અને હવે આપણે આ તેલ લઈએ.
એમ લાગે જેમ લાગે ઈ. તમે કેમ હારી હોટલમાં જમવા જાવ ઈ હવે મારે જોવું છે.
આ મમરાભાઈ, મારે આવવાનું છે ને? એ ભોળા દાદા, તમે એને કીધું કઈ? હા મમરાભાઈ, લઈ લો ને. પણ મને લઈ તો જાઓ પડશે.
તો હવે આપણે દીવા કરી નાખ્યા છે અને હવે આપણે પગે લાગવાનું.
હા, તમે મારી લો તમ તારે. હાલો હાલો. ઉભા રહો ભોળા દાદા, માર લેવા દો.
આ આપડા દવા પેલી હતી બટા, પેલી હતી દવા? હે, દવા ભાવે કે ન ભાવે? હે, તો મંડાણા ડુંગળી ફોલવા કેટલી ફોલવાની? હમ હા સીધો કેટલી ડુંગળી ફોલવાની? હેલો, આંખમાં આવી દેખો ડુંગળી.
તે મને પડી છે એટલે તો એકલી ફૂલાણી
હે, આમ આંખો આમ કઈ તો કેવું છે? આમ કઈ તો દેખાય તો કરે, દેખાય તો કરે.
રો મટી.
ઓહો હો, બહુ ડુંગળી વિડીયો હો ભાઈ. કે
મને ઉઠતી એટલે મારે નાખી ફોલાણી.
બાબલા તે કેટલી ફોલે?
મને આખું ભરે છે. હું એને દુકાને આવા 5 રૂપિયાના હે ને લીલા સન જેવા ધાણા લાવીશ.
કેટલા ના લાવી?
5 રૂપિયાના.
બસ ખાલી 5 રૂપિયાના આટલા બધા?
હા, એટલે તો 10 રૂપિયાના હું આન કરતા ઓછા આપી છે.
સારું કહેવાય લો.
તો ચાલો આપણે કાંઈ ખીચડી બનાવી નાખી છે આપણે ખીચડી. અને અહીંયા છે આપણે રીંગણાનું અને બટેકાનું શાક બનાવવાનું હતું, પણ રીંગણા દુકાને નતા, તો આપણે ડુંગળીનું અને બટેકાનું શાક બનાવી નાખ્યું છે. અને આમે રોટલા પડ્યા છે સામે. તો હવે આપણે આજનો બ્લોગ પૂરો કરશું. Bye bye, tata.